Saint Xavier School Adipur ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ સાત, વિષય સામાન્ય જ્ઞાન, જેની અંદર આપણે આગળના પાઠનો અભ્યાસ કરીશું, જેનું નામ છે પાઠ ઓગણીસ, ભારતના વડાપ્રધાનો. આપણા દેશમાં વિવિધ સમયગાળામાં વિવિધ વડાપ્રધાનો રહી ચૂક્યા છે, જેમની માહિતી આપણે અત્યારે મેળવીશું. તમારે એ માહિતીનું અધ્યયન કરવાનું છે અને તેને યાદ પણ રાખવાનું છે. ચલો પાઠનો અભ્યાસ શરૂ કરીએ. પાઠ ઓગણીસ, ભારતના વડાપ્રધાનો. વડાપ્રધાનો એટલે ઇંગ્લિશમાં આપણે કહીએ તો પ્રાઇમ મિનિસ્ટર. ભારતના વડાપ્રધાનોના ચિત્રો અને નામ અહીં તમને પુસ્તકમાં આપેલા છે. દરેક વડાપ્રધાનને ઓળખી તેમના ચિત્ર આગળ જે નંબર લખેલો છે તે તમારે તેમના નામની આગળના બોક્સમાં લખવાનો છે. તો ચલો પાઠનો અભ્યાસ શરૂ કરીએ. તમારે ધ્યાનથી ચિત્ર જોવાનું છે, નામ પણ તમારે યાદ રાખવાનું છે. તમારી પુસ્તકની અંદર બાજુમાં જમણા પાના પર વિવિધ વડાપ્રધાનોના નામ આપ્યા છે, તેમની આગળ વર્તુળ આપેલું છે, એની અંદર તમારે સાચો નંબર લખવાનો છે. સૌ પ્રથમ તમે અહીંયા ચિત્ર જોઈ શકો છો, જે છે જવાહરલાલ નહેરુ. તમે બધા જ આમને ઓળખો છો, આપણે એમને ચાચા નહેરુ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ છે નંબર બે પર ચિત્ર જાણીતું જ છે, તમે બધા આમને પણ ઓળખો છો, જેમનું નામ છે લાલ બહાદુર શાસ્ત્રી. નંબર ત્રણ પર આપણે જોઈએ શ્રીમતી ઇન્દિરા ગાંધી, જે પ્રથમ મહિલા વડાપ્રધાન રહી ચૂક્યા હતા, શ્રીમતી ઇન્દિરા ગાંધી. ત્યારબાદનું ચિત્ર જે છે તેમનું નામ છે મોરારજી દેસાઈ. ચિત્ર તમારે ધ્યાનથી જોવાનું છે અને તેમનું નામ પણ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદનું પાંચમા નંબરનું ચિત્ર તમે અહીંયા જોઈ શકો છો, જે છે ચરણસિંહ ચૌધરી.
છઠ્ઠા નંબરના ચિત્રમાં ફરી પાછો જાણીતો ચહેરો છે, જેમનું નામ છે રાજીવ ગાંધી. ત્યારબાદ છે સાતમા નંબર પર વીપી સિંહ. આઠમા નંબર પર જેમનું ચિત્ર આપેલ છે તેમનું નામ છે ચંદ્રશેખર, જે આપણા ભારત દેશના વડાપ્રધાનમાંથી એકનું નામ છે. ત્યારબાદના ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ જે વ્યક્તિનું નામ છે પી વી નરસિંહ રાવ. દસમા નંબરના ચિત્રમાં વ્યક્તિનું નામ છે H D Deve Gowda, H D Deve Gowda. ત્યારબાદના અગિયારમા નંબરનું ચિત્ર જે છે તે વ્યક્તિનું નામ છે આઈ કે ગુજરાલ. બારમા નંબરના ચિત્રમાં અટલ બિહારી વાજપેયી. તેરમા નંબરના ચિત્રમાં તમે જોઈ શકો છો, તમે બધા જ તેમને ઓળખો છો, જેમનું નામ છે ડૉક્ટર મનમોહન સિંહ. અને ચૌદમા નંબરમાં જે ચિત્ર આપેલ છે તે વ્યક્તિને તમે બધા જ ઓળખો છો, જે વ્યક્તિનું નામ છે નરેન્દ્ર મોદી, જેઓ ભારત દેશના હાલના વડાપ્રધાન એટલે કે પ્રાઇમ મિનિસ્ટર છે. તો આપણે પાઠ નંબર ઓગણીસમાં ભારતના અત્યાર સુધીમાં રહી ચૂકેલા વડાપ્રધાનોના નામ અને ચિત્ર જાણ્યા. ફરીથી હું નામ બોલી જાઉં છું, તમે ધ્યાનથી સાંભળજો. જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી, Shrimati Indira Gandhi, Morarji Desai, Charansinh Chaudhary, Rajiv Gandhi, V P Singh, Chandrashekhar, P V Narasimha Rao, H D Deve Gowda, I K Gujral, Atal Bihari Vajpayee, Doctor Manmohan Singh, Narendra Modi. તો પાઠ ઓગણીસમાં આપણે ભારતના વિવિધ વડાપ્રધાનોના નામ જોયા. તમારે તમારી પુસ્તકમાં પાના નંબર તેતાળીસ ઉપર જમણી બાજુ વિવિધ વડાપ્રધાનોના નામ અને એમની આગળ ખાલી વર્તુળ આપવામાં આવેલું છે. નામની સામે ખાલી વર્તુળમાં સાચું ચિત્ર હોય એ સાચા ચિત્રનો નંબર તમારે ચિત્રના નામની આગળ આપેલા વર્તુળમાં લખવાનું રહેશે. આ પાઠનું સ્વાધ્યાય કાર્ય આપણે આગળ જોઈશું. તમારે સ્વચ્છ અને સુવાચ્ય અક્ષરોમાં સ્વાધ્યાય કાર્ય કરવાનું છે. તમારો દિવસ શુભ રહે તેવી શુભેચ્છા. ધન્યવાદ.